Online password ક્યારેય પણ સેવ ના કરો. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Cyber Crime Info, જ્યાં તમે શીખી શકો છો તમારા ડિજિટલ જીવનને કેવી રીતે સુરક્ષિત રાખવું. આજે એક એવી ભૂલ વિશે વાત કરવાના છીએ જે કરોડો લોકો રોજ કરે છે અને પછી થાય છે હેકિંગ, ડેટા લીક અને મોબાઈલથી પૈસા ઉડી જવાનો ભયંકર કિસ્સો. શું તમે તમારા પાસવર્ડ, ડેબિટ કાર્ડ ડિટેઈલ્સ કે કોઈ પણ મહત્વની માહિતી તમારા બ્રાઉઝર, નોટ્સ કે મોબાઈલમાં સેવ રાખો છો? તો ધ્યાન આપો, આજની ટોપ સ્ટોરી છે: ઓનલાઈન કોઈ પણ sensitive માહિતી ક્યારેય પણ સેવ ના કરો. જ્યારે તમે મોબાઈલ કે લેપટોપમાં પાસવર્ડને ઓટોમેટિક સેવ કરો છો, ત્યારે તમે કાર્ડ ડિટેલ્સ ક્રોમમાં સેવ કરો છો. જ્યારે તમે નોટ્સમાં password લખો છો, એ સમયે તમે ખુદ જ તમારું એકાઉન્ટ હેક થવા માટે ખુલ્લું મૂકી દેતા હો છો. હેકર્સ માટે સૌથી સરળ માર્ગ છે કે તમે જે જગ્યા પર વિશ્વાસ કરીને માહિતી મૂકો છો એ જગ્યાએથી હેક કરી લ્યો, જેમ કે browser autofill hacks, mobile app permissions misuse, note app data breaches, public WiFi sniffing. મિત્રો, આજકાલ એવા અઢળક કેસો થયેલા છે કે જેમાં લોકોના જીમેલ, ઇન્સ્ટાગ્રામ અને બેંક એકાઉન્ટની માહિતી માત્ર એટલાથી લીક થઈ છે કે તે લોકો password પોતાના ફોનમાં લખીને રાખતા હતા. આનાથી બચવા શું કરવું જોઈએ? ક્યારેય પણ બ્રાઉઝરમાં સેવ password પર ક્લિક ના કરો. મોબાઈલ નોટ્સમાં કાર્ડ ઇન્ફો કે ઓટીપીને ક્યારેય સેવ ના કરો. સ્ટ્રોંગ અને યુનિક password રાખો. પેપરમાં લખીને સુરક્ષિત જગ્યાએ સાચવો. જો બહુ ખાસ જરૂર હોય તો માત્ર ટ્રસ્ટેડ પાસવર્ડ મેનેજર એપ્સનો જ ઉપયોગ કરો અને હંમેશા ટુ સ્ટેપ વેરિફિકેશનને ઓન રાખો. ટેકનોલોજી આપણી સાથી છે, પણ સમજદારી વગર તો આ આપણી દુશ્મન જ બની જાય છે. તમારો ડેટા તમારા હાથમાં છે, એને સાચવીને રાખો. આવી જ વધુ મહત્વની માહિતી માટે જોડાયેલા રહો Cyber Crime Info સાથે. લાઇક કરો, શેર કરો અને આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને પહોંચાડો. Cyber Crime Info, તમારા ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.